તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે છે થર્ટી ડે વ્લોગ ચેલેન્જનો પચીસમો દિવસ ને કાલે આવ્યો તો વરસાદ. આપણે આવ્યા તો કપાવનમાં પાડોશીનો એટલે ઢાલે આવ્યા ત્યાં કણે ને આ વરસાદ આવ્યો એટલે આજ નથી આવ્યા અને આજ જઈએ આપણે કપાવાળી વાડીએ આંટો મારવા. આપણે આવતા હતા આપણા કપાવાળી વાડીએ આંટો મારવા અને જે આ જો પહેલાં બધા કપાના પાંદડા હતા એ ખરી ગયા છે, નવા પાંદડા આવવાનું ચાલુ થઈ ગયું છે, કપા પાંગરવા માંડ્યો છે અને જેટલો કપા ઉઘડી ગયો છે ને ડાબખા એ બધા વરસાદના કારણે બગડી ગયા છે. એટલે આનું તો હાવ ફેલ થઈ ગયું. જો આ કપાસિયા દેખાય આમાં હાવ, એટલે હાવ ચોખ્ખા ઉગી જાય છે. આપણે જ્યારે કપામાં હાથી હાંક્યું ને ત્યારે આ બાજુથી તે છેક આગળ લગન જે વારો બાંધ્યો હતો ને એ વારાને આપણે આંકણે એમને એમ નાખી દીધો છે, તો આપણે એને હકેલવાનો અત્યારે. તો હાલો વારાને હકેલ નાખી. તો આપણે આ બે ફીંડલા વારો હકેલ લીધો છે ને હવે આપણે જવાનું છે ઘરે. આટો મારી લીધો છે કપામાં. પછીના ખેતરમાં મગફળી હતી ને આપણે મગફળી ખાવી હતી તો આપણે લઈ આવ્યા છે થોડી. એટલે આમાં શું હોય, વાડીમાં તો એવું હોય પાડોશીને વાલેથી બૂચ મારી લેવાનું હોય. ખોખા શેકી લીધા ને કરી દીધું ખોખા ખાવાનું ચાલુ. તો ગાઈસ વાગી ગયા છે સાંજના પાંચ અને આપણે જે આપણી લાઈન પડી છે ને, જે આપણે આ બાજુ આપણો કપા છે અહીંયા પાવા માટે અહીંથી પાણીની લાઈન પાથરી હતી, એટલે લાઈન આપણે હકેલી લેવાની છે, કેમ કે પાડોશીને હવે જાહેર વાઢવાની છે એટલે લાઈન હકેલી લેવાની છે આપણે. તો હાલો હકેલી લઈએ. આ બાજુથી એક ફીંડલું લાઈનનું હકેલી લીધું છે અને હજી આ બાજુ એક ફીંડલું હકેલવાનું છે, તો હાલો હવે આ બાજુ હકેલી આવી. આપણે બે સાઈડથી લાઈનના ફીંડલા વારી લીધા છે, લાઈન હકેલી લીધી છે. હકેલીને પાછા આપણે આવતા રહેતા કપાય અને કપામાં આટો મારતા મારતા કરી દીધી ગેમ રમવાની ચાલુ. આપણે ગેમ રમતા હતા ને ત્યાં ભાઈબંધ આપણને આવ્યો છે લેવા. પછી હું ને ભાઈબંધ બે આવી ગયા ઠાકર બાપાના મંદિરે દર્શન કરવા. આટલો નાસ્તો લાયા છે, નાસ્તો કરતા કરતા અમે ગેમ રમવાનું ચાલુ કરી દીધું છે મેં મારા ભાઈબંધે બે.
હોય તો વી આવો.